લે તારા બાપનું ઘર આવી ગયું, ઉતાર.
એ ભાયા, એ ભાયા, એ ભાયા, ભાયા, ભાયા.
એ આવરા આવરા જમાઈ, શું છે આ બધું? આ સોડી ચમ રોતી રોતી ઘરમાં આવી ગયા?
અરે મારા હારા, શું વાત કરું, તમારી સોડી તો લોહી પીજી છે, લોહી.
ચમ શું લોહી પીજી?
મારા તો કાળજો પડી જાય, કાળજો.
લ્યા, એ તો ઘર સંસાર છે, હેડ્યું જાય. આમાં કોઈ લડાઈ ઝઘડા ના કરવાના હોય. તમને બુદ્ધિ પોકે છે કે નહીં કોઈ આટલી?
એ પૂછી જવો તમારી સોડીને.
અરે શેઠિયા, ઉભો થા, ઉભો થા.
હા,
લોહણિયા, લોહણ ખોલ્યા વગર પોણી લાય ને જમાઈને પોણી પાય ને થોડા ઢાઢા કરી.
કહું છું.
ઉભો થા, ઉભો થા, ઉભો થા. ઘરે બધા સુખ શાંતિ છે? અમાર વેવાઈ ને વેવાણ ને બધા શું કરે છે? ઠીક છે ને?
બધા શાંતિ.
ધંધામ કેમ કેમ છે?
હેડ્યું જાય.
તો પછી આ ચમ લડાયા ઝઘડા કરો છો? ખબર પડે કે નહીં? બુદ્ધિ પોકે છે કે નહીં?
તમાર તમારી સોડી બેવાની કોઈ અક્કલ જ નથી યાર.
અમારા થોડા ટાઢા થો, ટાઢા થો. લ્યો, આ ઉધાલાલ ખો, ઉધાલાલ ખો અને થોડા ટાઢા થો.
બસ બસ, તુજાલાલનું વ્યસન.
લ્યો, તાર પાસે રોજ તમારા હડમાલા આઈડિયા આવે છે ઘરમાં. અલા શેઠિયા, ચોઈ લ્યા.
આયો.
લાય કે પોણી લાય. લ્યો, પાણી પીઓ.
માં ભૂન તો રડે.
એ તો કોઈ નહીં, થોડો નાના મોટો લડાઈ છે, એ તો સમાધાન થઈ જાય.
શું થયું માં? ભૂન રોવે મોય?
અલ્યા સેધ્યા, તું તો તારી બેન ને કોઈ બે શબ્દ કે.
પણ એવું શું થયું? તમે શું કરીને આવ્યો છે લડાવો પણ?
પૂછી જો તારી બુનને.
શાંતિ રાખો, શાંતિ રાખો, લડાઈમાં કોઈ નથી, એ તો સમાધાન થઈ જાય. બીજું કહો, ધંધા પાણી કેમ કેમ છે?
બસ ધંધા પાણી ચાલે છે.
એટલે આ ડોશી જોઈ જી. લે, આ બે રકાબી ચા મેળવી હતી કે?
એ ડોહા, મારા પીટા કાળ મોઢા, આ દમાઈને શું કરે? મોઢે હડાવે છે, રોજ આપણી છોડીને મારે છે.
લે, આ કોઈ મારતો નથી ભાઈ, અને તો હું સમજાવું છું અને તું છોડીને થોડી સમજાય અને કોઈ લડાઈ ઝઘડા ના કરવાના હોય તો વેવાયોમાં રહેવાનું હોય. તમને બુદ્ધિ પોકતી નહીં. અને તમારી તો તમને કહી દઉં, આખો દાડો છોડીને માર ધૂળ નહીં કરવાની પાછી, સમજ્યા? સાંભળ્યું? એટલે હવે પછી મારે આ લડાઈ ઝઘડા ના જોઈએ ઘરમાં પાછા હોય ના. હવે એ તો હું સમજાવું છું અને એ તો બધું થાય. સામેલ બે રકાબી.
વાહ, આ તમે જમાઈ સમજાઈ દેજો હો.
જમાઈને હવે જમાઈને સમજાઈ સમજાઈ થાય ગયા, શું કરવાનું કહો હવે?
અત્યારે હજાર હું હાથો નહીં રહું. તો મા બુન મા બુન
જમાઈ તો સમજેલા જ છે.
આટલા ગૌના વર
મારી હોય મેલી તો એ ના ચાલે આખો દાડે.
જમાઈને કોઈ સમજાવવાની જરૂર જ નહીં, સમજેલા જ છે. હા,
તાર રોજ રોજ ચમ લડાઈઓ કરો છો? પણ સુખ શાંતિ કમાઈ ખોક બે જણો.
નકર પેલું લાવજે, તારી લાવજે ખાલી.
એટલે આ રેવાજે તું ધાર્યો, રેવાજે ધાર્યું ના લાવવાનું હોય, આટલામાં લેવાનું હોય. આ તો રોજનું છે. અને તમે સુધરી દો, થોડા સુધરી દો અને હું થોડીને થોડી સમજાવું છું અને સુખ શાંતિ કમાઈ ખો બે જણો. ચમ આમ સોના મોના બેઠા છો? કોક તો બોલો.
બાપુજી, પાદવા તો જો.
એટલે હારા સામે પાદે તને શરમ આવે છે કે જમાઈ?
એમાં કશું ના હોય શરમ, શું પાદવાની શરમ શું રાખવાની હોય?
તો હવે શું કરવાનું છે કહો? રોટલા બીજા કરાવડાવું?
ઉભા રહો બાપુજી, તમારી છોડી હું એમને એમ નહીં લઈ જાઉં. તમારા ગામના પોત જણા બોલાવો, હું મારા ગામના પોત જણા બોલાવો અને જે નિયમ કરે પછી તો પછી તમારી છોડી લઈ જઈશ.
એટલે સેધિયા, તો ગામમાંથી પોત આગેવાનો ફોન કર અને બોલાય અને આ જમાઈને મળાય ને સમાધાન કરાય.
હા,
કો ફોન કર, ફોન ફોન તારા ખીચામાં છે તું તને તો આલ્યો તો હમણાં વાત કરવા.
પંચો પડ્યો તમારો. મેં ઘરમાં પડ્યો.
ના લેતો હેડ પર દા.
એ જેવા તેવા માણસો માં બોલાવજો, તો કોક ગામમાં ચાલતું હોય એવાને બોલાવજો.
એટલે આ તમે શાંતિ રાખો, શાંતિ રાખો, હારા જ આવશે. અમારા ગામના ખરાબ નથી કોઈ, એ તમારા ગામમાં બધા ખરાબ છે, અમારે તો બધા હારા હારા માણસો છે. હોય ઓય હવે કોઈનું ખોટું નહીં કરતા.
અમારા ગામમાં કોઈ ખરાબ નહીં,
ઓય સમજ્યા?
અમારા ગામમાં કોઈ ખોટું નહીં કરતું.
અને આ ગામમાં મારી ચેટલી આ કાળુભાની ઇજ્જત ચેટલી છે, ખાલી ગામમાં આવીને કોઈ બી પૂછો, નાનું નાનું છોકરું ઓળખે મને કાળુભા એટલે વાત છોડો તમે. ઓય અને તમે આવા રોજ હડમાલા લઈને ઘરમાં હેડી આવો તો અમને શરમ આવે, ગામમાં કોક કહી જાય અમને.
ના, તો લાલુબા ફોન કર્યો.
એટલે
લાલુબા આપડા પેલા રોહી.
હલો લાલુભા, ચો છો? ત્યાં મારી બેટી થોડી છોડીને જમાઈ રિહાઈને આવ્યા છે ઘરે, અને જમાઈ મારો બેટો એમ કે છે કે પાંચ જણા બોલાવો તો હું તેડી દઉં, નકર ના તેડી દઉં. તો તમે છેતરે છો? હોય તો ફટાફટ આવજો થોડે વાર. હોવે હોવે પાંચ દસ મિનિટ આવો. ઓકે, એ હારું હારું, ભલે આવો. હું છે દિયો ને જમાઈ બધા બેઠા છો. હોય એ હટ આવજો. ઓકે, બીજા બે ત્રણ હારા માણસો હોય તો હાથે લેતા આવજો. આ જમાઈ ગોડો એમ મારા બેટો સમજતો જ નહીં કોઈ. હોય હોય એ હારું ભલે લે બેહો થોડી વાર, આવે ના થાય આગેવાનો, તમારું બધું આજ સમાધાન કરાવી દઈએ.
શું ફોનમાં લપસોડા કરો છો? જમાઈનું શું કાપો છો?
પણ કોઈ કાપ્યા નથી, સોના મોના બે હીરો. હમણાં ડોશીઓ અફળશે તો વળી હમણાં ભોગા પાટે ધોકો લે. ઓય સમજ્યા? હા છે જે ચો દાતો રહ્યો
હા આયો. આ આ પેલા પછાપાનો ફોન કર્યો હું આવી તો ફોન વાત કરજો.
લે હેડે હેડે. હા તું હવે બે તમારી પાસે બે થોડી વાર વાત કરા. હેલો પસાજી, તો છો તમે?
એવું કામ ઉઠાવી વાતો કરું. આ મારે ના આપડા
એટલે આ મારી બેટી થોડી થોડી રિહાઈને આવી છે અને જમાઈ કે હવે ગામના કોઈ પાંચ સો દાણા હોય તો હું લઈ દઉં એની હાજરીમાં. ઓય તમે આવો આવો. ઓય ઓય એ ખેતરનું કામ પછી કરજો ઘોડા. આવો આવો આવો, ઘડીક વાર આવો, સા બીજો મેલો.
તમે શું ડોહા ગામમાંથી થોડા પોત જણા ઓલાબાના હોય, જઈ જાવી તો લઈ જાય, નકા કોઈને આપણી થોડી ચા ઘરમાંથી નાખી જાય છે કોઈ.
અલી ડોશી, તું સોની મોની મુઈ મર, તને ના ખબર પડે કોઈ. એ તો છોડીને
એને દૂધતી હોય તો લઈ જાય, ના દૂધતી હોય તો જાય.
અરે લઈ જાય એ લઈ જાય ને તારે મેલવી પડે ને. આ બધા હડમાલા ના કરવાના હોય, ખબર ના પડે. છોડીને કેટલા દાડા હાચવીને ઘરમાં રાખીશ તું? વાત કરે, આ તો પારકી કહેવાય.
તો શું કરવા ઘોડી ચડ્યું હોય આયો તો પૈણવા આર્યો એ હોય.
એ તો આવે સોનું મોનું બે તું જમાઈ, તમે સોના મોના બે બોલ દો મત પાછા કોઈ હોય એના કા બધું બગાડશો તમે. તું જા ઘરમાં બે સોની મોની, એ તો આવે હારા છે, એ બધું સમાધાન થઈ જાય, ચિંતા મત કર.
આવરા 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 આવરા, રામ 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 રામ.
હા, આવો તમે આવો આવો. શું થયું તમારે?
હવે
લાલુબા, તમે તો લહાને ભાજી નો છો મારું આ હોય.
લ્યા તું લોહણ નો ચીડ મેલ કે હોય, છોડીની જિંદગી બગડે એની તને ખબર પડતી નહીં, લોહણ લોહણ કરે જાય છે. બ્યો બ્યો બ્યો, આવરા આવરા, બ્યો બ્યો.
જગ્યા કરો તો બેહો, જગ્યા કરો થોડી.
હવે મારું બધું એવું છે કે આ જમાઈ ને થોડી બે લડાઈ ના જમાઈ મેલવા આયા છે છોડીને.
હા,
હવે મારું બધું એને જબરી લડાઈ થઈ ગઈ છે. એટલે હવે તમારી રીતે કોક તમે જમાઈને સમજાવો અને બે શબ્દ છોડીને કોને વાત વાતમાં મારો બેટો સેજ્યો ધાર્યું કાઢે છે, એને થોડો સમજાવો.
જે બેહી રે કી કોમ કર.
એમાં બુંદા બોલ બોલ કરે, આ શું ચાલે બધું? આ બે દાડે બે દાડે પાછો એમ મેલી ગયા.
ભાઈ વાપરજો, ઓમની છોકરીને હું પંગલું રમવા આપું છું અને મેં ના પાડી જવાની. તો એટલું કીધું કીધું આપણે સાર પૂળો કરવાનો છે, ભેંસો ઊભી છે, ખેતરનું ભાઈ આ કરવાનું છે, આ તે કરવાનું છે, એટલે ના પાડી. એમાં તો આમની છોકરી તો જેટલો આમ ઉલાળો કરીને આવી ગયો.
જમાઈ રાજ પણ એ નેની નેની વાતોમાં ઝઘડા ના કરવાના હોય.
અને હવે તો કોનઉડાનો તહેવાર બાર મહિને આવે છે અને તો તમારે સમજવું પડે. શું કેવું?
હા,
બે દાડા છોડી જાય રમવા, બે દાડા તકલીફ વેઠવી લેવી પડે. એમાં પાસે કોઈ છોડી મારધૂડ કરવાની હોય તમારે? શું કેવું
પણ યાર થોડુંક તો પણ આદમીનું થોડુંક તો વભળવું પડે કે યાર.
હા હા, સમજાવો સમજાવો.
જમાઈ? જુઓ, ઘર હોય ને અહીંયા વહાણ ખકડે, એટલે હવે પછી આવી ભૂલો મત કર દો. શું કેવું આગેવાનો?
હા, જમાઈ સુધરી તો હવે.
હે, તો પછી સુખ શાંતિ રોટલો કમાઈ ખો, ઘરે ભગવાને ઘણું આલ્યું છે તમને ભલો મોણો.
ડોહા, એ તો આપણી સોડીનો વોક છે. આપણી સોડીએ મને બધું કીધું, જમાઈનો વોક નથી.
તો પછી તારે કેવું જોઈએ ને,
એ તો મને સોડીએ હવે કીધું.
તો આપણા જમાઈને કારનો હું બોલું તમે
એ તો એ તો આ કોનુડો આવે છે ને એટલે રિહમણા કરીને આવી રહીએ, કોમ કરતા દોર આવે છે એને.
વાપર્યો બાપુજી, વાપર્યો.
તો પણ તો તારે છોડીને થોડી સમજાય કે તો એને થોડી ને સમજાય કે હતી આ વાત વાતમાં હવે આપણા જમાઈને ખોટા બોલ્યા, આ આગેવાનોને બોલાયા, આ સેજ્યો મારો બેટો વાત વાતમાં તાર્યું કાઢે છે.
તમને ખબર તો હે, આપણે પંદર વર્ષથી તો આપણી સોડી બેઠા રહો.
એ વાત
તમારું ઘરમાં કોઈ હેડતું જ નહીં તમારી છોડી આગળ.
એ તો હેડશે હેડશે જમાઈ.
બે તમારા બુંદ ના કોઈ બોલાવાનો છે કહેવાનું તમારો.
એટલે ભાઈ શાંતિ રાખ. એ તું હે ને એ હવે કે આવા આવા બધા નાટક નહીં કરવાના, રિહાઈ નહીં આવવાનું, આ રીતે આવવાનું હોય કઈ ના આવવાનું કે ભાઈ મારે કોનુડો રમવા આવું છે તો મને મેલવા આવો, તો જમાઈ ના આવે મેલવા, બે દાડા વાત કરે છે, લા એને સમજાય ને તૈયાર કરી ના હેડબરી.
આ બધા નાટક ચો કરવાના આવતા હતા?
કોઈ નહીં, તમારી તો કશું વાંધો નહીં. આ તમારી વેવણી એવી જ છે. તો હું ભોગવું રહો પોસ દો વર્ષથી, તમને ચી ખબર નહીં ભલો મોણો.
પણ બાપુજી મારા તો એ કાસણ કાસા કાળ લખાઈ ગઈ છે.
આવી નેની નેની આવી નેની નેની વાતોમાં મને શું કેમ કોક બોલાવો ખોટા?
તમારા તો કાસા કાસા ખાઈ ગઈ, મારા તો શેચીને ખાઈ ગઈ, એનું શું?
નેનો નેનો
માર પાસે લુઈ પીજી લુઈ ડૂસી, મારે બે ભોટ મેલવા છે. તમે શાંતિ રાખો. આ શેધિયો રહો ને શેધિયો હોય બે ઈ મત રે. આ એના હવે કોઈક સાપ વાણી ને એવું બધું આગ્રહ કરી આ લોહણ કઈ નો લોહણિયા પોલેરો લોહણ તું તો
ચા પીવા લાયક સીમા ગુંડા વાય કરી આવ્યો લડાઈ કરી મેલી જોઈ આવી.
બંધ થા જેઠાજી, બંધ થા, તને તો બોલતા જ આવડતું નહીં.
ના ના હવે ભાઈ લડાઈ ઝઘડા
આ તારા ગામના આજીવન બેઠા, તું એ બોલતા તો વિચાર કર.
શેતાજી બંધ હોય, શેતાજી વાપરો પેલા.
ને વાત વાતમાં મારા બેટાને ધાર્યું કાઢવું પડે છે.
તમે કરી
કો આ છોડીની જિંદગી બગાડવાની છે તારે?
પણ એમાં ગુંડા વારે કરી આવે મેલી જોઈ બે દાડે બે દાડે આ થોડું હોય ચાલે.
તો પાસે હું આટલી ઉંમરના ધોળા આવી ગયો છે તો હું કોઈ દાડો ધોકો લીધો નથી મેં.
ત્યાં ઉપર બે તું લવન બોલ.
તો પછી કોણ કોઈ સોનો મોનો રમાઈ જુઓ, આ બે આગેવાનો આયા છે ગામના અને હું માફી માંગુ તમારાથી. અને હવે પછી અમારે થોડી આવી ભૂલ નહીં કરે અને તમે સુખ શાંતિ લઈ દો. અને પછી હવે આવું વાર તહેવાર હોય તો તમારે સમજવાનું, બે દાડા મૂકી આવવાનું. આ મારે તો મારી બેટી ડોશી જાતી જ નહીં પિયર.
લે જમાઈની તો ફરાઈ
જાતી હોય તો મારે તો મજા પડી જાય બે દાડા. હું જેતીઓ બે દાડા રખડવા જતા રહો ચોક ના ચોક.
આ મૂકો એ તો લઈ જાય રે.
તો લઈ જાહે લઈ જાહે. શું આમાં ભાઈ શું કેવું આગેવાનો?
હા, તમે તમે સુધરો, એવું કોમ હોય તો મૂકવા આવવાનું એક બે દિવસ હોય તો.
હા હે કોઈ વ્યસન બેસન કરો કરતા હોય કે તો પાછા મને આપણે પૂછી રાતા છે ધ્યાન નહીં લઈ જાઓ.
એવો સમજવાનું હોય.
ના, તમે તાર તમારી ચાલુ રાખો, આપણે ના.
તો કરતા નહીં વ્યસન. આ તો બરાબર ઠીક છે, હેડો પાંચસો રૂપિયા પછી ગયા.
આ તમારે તો આવું છે પેલા દેશી બોય પોટલી પીવા વી વાળી પોટલી
આ ના લે તું મુઓ મરે, આ તારી માં ઓભળશે તમને ખોટો મને હમણાં ધોકો લે. મુઓ મરી સોનો મનો રોટલા કોઈ નહીં, સાફ પાણી કરી આપડા ઘણા એટલું.
ખોમના રોટલા ખવડાવું તમને તો બસ ભાઈ જાય પેલા ફેંકો તો વીસ રૂપિયા લઈને ઉપડી જાવું ખાવા પીવા.
અલ્યા એ તો જમાઈ પૂછતો તો હું ટેસ્ટ કરતો હતો. શું કેવું આગેવાન, વ્યસન બેસન છે કે નહીં? આ તો ખબર પડી ગઈ નથી વ્યસન.
તમે દારૂ થઈ જાય ને કરો ભાઈ.
એ તો હું તો તારી માના ત્રાસથી પીવું છું લ્યા.
છે ત્યાં બે તું
કેમ હોય લોહી પી ગયો છે? તારી માં લોહી પી ગઈ અને હવે તું પાછો કપાતર આવો તાર પર. એટલે સમજાવતો તો આને થોડો બે બે
બેસ બસ.
આને પીવું હોય એવું લાગે મને.
આવડો બેઠો રે, ખેતરમાં કોઈ કરતો નથી, પણ હવે મારે આખો દાડો કરવાનું. જો હેડે બરાબર કીધું કે તારી તો
ના, બેહો બેહો બેહો.
લોહી પી ગયો મારા બેટો, તારે શું હોય આવા છોકરા કોઈને મત આલ દો ભગવાન મત આપું.
લે બાપુજી, આ બધું સારું લાગે?
ના ના એ તો હું હવે સમજાવું છું ને. હવે તમે આગેવાનો બે જણા થોડું કહેતો પડું છે કેવું હોય બોલો. હવે તમાઈને એને તમારી ફોન થોડા
ભાઈ, બેહોને સમજવાની જરૂર છે હવે.
જમાઈરાજ બોલો ના, કોઈ કોમ હોય તો આવે. આમ નેની નેની વાત આમ ઝઘડા ના કરો.
તો પછી
ભાઈ જોવો, લે મારો કોઈ વોક નતો, બરોબર? કોની છોકરીને કોનડો રમવા આવું હતું, મેં ના પાડી.
બરાબર. હા, બરાબર.
પેશન ચાર પૂરો કરવાનો હતો અને શેતરનું થોડું કોમ હતું, એટલે કીધું આપણે અત્યારનો હોજે જશું.
હા,
એટલે પછી વાની છોકરી તો ડાયરેક્ટ સીધા ઓમ છે ને મારા બાપના તો કોનડો વાળો છે, હું ચમ ના જોઉં, ઓમ કરો તેમ કરો. પછી હું કંટાળ્યો, પછી કીધું હેડ તારા બાપના તે મેળવા આવું.
અલ્યા પણ તમે મેલવા આવતા હતા તો થોડો મને તો ફોન કરવો તો. ગામમાં મારી થોડી કાળુભાની ઇજ્જત છે. ફોન કર્યો હોય તો હું છોડીને સમજાવત અને હું આઈને લઈ જત. તમારે ચો અહીંયા બેન લડાઈ નો આબાનું આવતું હતું હે આગેવાન?
હા,
તો પછી બુદ્ધિ પોકતી છે ની ગામમાં મારું કેટલું નામ છે ખાલી આમ
લે તમારી છોડીને ખવડાવો, દૂજી ના આવે બુજી.
એને ના બરાબર છે. અને હવે પછી લડાઈ મત કરજો. શું કેવું આગેવાનો?
હા
હા, બરાબર.
હા, મેડો તારે.
સારું જાણે, હવે અમે નીકળીએ.
હા ભાઈ,
આવજો હો.
હા, ઝઘડા બગડા મત કરો હવે.
કરો હવે.
એ આવજો.
અમારે આબુ ના પડે બીજી વાર.
એ ના ના, ભલે ભલે. તમારી જો ગામના બે જણા ઠપકો મને આલીને ગયા છે,
તો તમને તો આવે ને હોમ ના આવે.
એટલે હવે તમે થોડી એને સમજાઈને રાખવાની અને હવે પછી ફરિયાદો ના આવી જોઈએ તમારી પાસે.
તમારી છોકરીને સમજાય છે તો હોમું બોલે નહીં હો.
એ તો હું સમજાવી દઉં, છોકરીને સમજાવી દઉં અને તમારા વેવણને થોડી સમજાવું. તારે તમારા હાહુને થોડી હાથવવાની, એટલે શું એ થોડી સમજાવશી રહી.
એટલે મારા આવું મારે હસવાની, તમારા હસવાની.
હાસવાની એટલે ઉડાઈ કુડાઈને રાખવાની, એટલે ઉપરાળું લઈને હટ ના આવે, સમજ્યા તમે? બરાબર. અને હવે પછી તમારે આવું કોઈ થાય ને તો મન ફોન કરવાનો સીધો, એટલે મારે આવા થાય ફરવા. અને શેઠિયો મારો બેટો કોઈ કોમ કરતો નથી ને આખો દાડો પડ્યો રહે, તો એ કોમ કરે કે બોને, સમજ્યા ને તમે?
ચમ હું નહીં કામ કરતો?
અલ્યા આ તું ફરી બોલ્યો, મૂકી નાખ્યો તારા અમારા સમય બેઠા છે ને ખોટા.
એ બેને પાણી પાવા કોણ જાય?
ઓ હું પાવું.
તમે જતા હશો.
ઓ ઓ એ તો બેના તો બેટા દૂધ નથી ખાતા હોય તો તમે હે જીન ગોળ તો હાળું ભરી ભરી ખો છો, એનું શું?
હા, પણ ભારો ઉપર નોખું તાણે તો ખાલો રોટલો ખાવા મને.
તો એ તો ઉપાડવું પડે. શું કેવું? આ જમાઈ નહીં દો દો બેહવાનું કરતા તારી બુન તો અહીંયા બેહી રહે શેઠવાણીના ગોળ. આ જમાઈ બાપડાને ખોટા ભૂલમાં ફસાઈ નાખ્યા તમે.
એ કોઈ જમે હેઠા નહીં પડતા.
ઓવે એટલે હવે શાંતિ રાખો અને બધું પટાવો.
લે શેઠાજી, તમે શાંતિ રાખો, બાપુજી મત આલો.
અને તાર બેન ને કે તૈયાર થા, અને તારી માં ચોજી, તારી માને બે બોઠા ઠોકવાના છે. એ બધી છોકરીને બેઠી બેઠી હોય કોણ ભણાવે છે, એનો ફોન જ લેવો મારે એના પાસેથી.
મને ખબર તમે શું કરો બધું.
હા હારો હેઠ જા, તૈયાર કરાય હવે જા. હેઠ.